ક્યાં જાવ છો? હે? અને તેની હવાઓ વાંદરીઓ પેટને એમ કહેવાય મલકા નામના વાંધાને કહે છે કે ભાઈઓ, કે ભાઈઓ, અમે પેટની વાંદરીઓ છેવી અને બૂટ વાઢાળી પાસે આવી છે અને નવ મહિના તેર દિવસનો સમય થાય અને અમારા ખોળાની માલપા પાંચ પાંચ ઝારના આંટિયા નાખી દે બાપ. અને અમારા ઘેરે દૂધના ફીણ જેવો દીકરો જે બૂટનો એક જ બોલ હોય બાપા. અને તેથી મારી જોગમાયા બૂટ વાઢાળીને કાંઈક વાત રાખવી છે મિત્રો. હે, મલકા નામનો વાંધો એમ કહેવાય છે કે મોટું જબર ઓઢણું ઓઢું છે માથે, જબર ઓઢણું ઓઢું છે માથે, ઘૂંઘટો તાણીને એમ કહેવાય છે કે પગની માલપા નીકળું ઝાંઝર પહેરે છે બાબા. અને મારી જોગમાયા પાસે જઈને કીધું કે માં, કીધું કે માં, એ મારી મંદિરની જાણવા વાળી મારી જોગમાયા, વાળી મારી જોગમાયા, મારા લગ્ન થયા એના એમ કહેવાય છે કે પચીસ પચીસ વર્ષના વાળા વાઈ ગયા માં. આમાં
મામા પ્રસંગ પૂરો થવા દેજો, વાર્તા પૂરી થઈ જાય ને પછી દેરું બતાવજો, એટલે ઘડીક મજા આવે એમ.
પચીસ પચીસ વર્ષના વાળા વાઈ ગયા છે. અને મલકા નામના વાંધા એમ કહેવાય છે કે આંસ પાથરી બાબા, ખોળો પાથરો મારી જોગમાયા પાસે. અને મારી જોગમાયા ઉગમણા ઓરડા વાળે એમ કહેવાય છે કે ઓરડાની માલપા કે કે દાંત કાઢવા મળે હો ભાઈ. કે સાંભળો ભાઈઓ, આ સ્ત્રી નથી, આ પુરુષ છે બાપ. કે આ મલકા નામનો વાંધો છે ને બાપ, એ આજ મારા પણ લેવા આવ્યો છે બાપ. કે જાઓ આના ખોળાની માલપા એમ કહેવાય છે કે પાંચ ઝારના આંટિયા નાખી દો. સ્ત્રીને દીકરા દઉં બાપ, નવીન વાત નથી, પણ જો પુરુષના પેટે એમ કહેવાય છે કે દીકરા ન દઉં ને બાપ, તો હું બૂટ બાવન કી મટી જાઉં બાપ. વાત કરતા વાર લાગે સોમાની માલમાં મારી જોગ માયા મારી બૂટ બાવન કિના કાંક વાત રાખવી છે બાબા. બે મહિના, ચાર મહિના, છ મહિના, એમ કહેવાય આઠ મહિના, નવ મહિના પૂરા થઈ ગયા. અને મલકા નામના વાંધાને કોઈને એમ કહેવાય છે કે પીડાનો પાર રહેતો નથી મોટા ભાઈ. હે, અને ભાંગી ગયેલા ગાડાની માલપા એમ કહેવાય છે કે મારી બૂટ વાઢાળીના ઓરડા લાવે છે. અને માં છે ને એ તો માં છે બાપ. હે, માં કોઈને મારે નહીં તારે બાપ. હે, અને તેની બૂટને કે હે માં, આની માલપા મને તું ઉગાડી દે, કા તું મને મારી નાખ માં. અને તેથી મારી જોગ માયા બૂટ વાઢાળી કે કે ભાઈઓ, કે દુનિયાની માલપા મલકા નામ નામના વાંધાનું અને મારું બેનું એમ કહેવાય છે કે બોલ નો જાવો જો બાબા, નામ રહી જવું જોઈએ કે જાઓ જાઓ, એ બાબા નામનો વાંધો છે ને. એ દાદાની માલપા એના એમ કહેવાય છે કે જમણો પગની જાંગ શીરની બાળકનો જન્મ કરો અને પછી મારી ભગવતી સાંભળે, મારી ભગવતીએ દુઓ હું જ જોઈએ. હે મારી અહીંથી જાવું મને રોજકા રોજકા હવે મારી જાનો માં જાનથી જો. એ હે મને મારો રે.